ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
શહેર નજીક ઉન વિસ્તારના ગુલઝાર વિલા નવી બાંધકામવાળી જગ્યા પાછળ ખાડી કિનારે ગાય કપાઈ ગઈ હોવાનો અને પશુઓને વાહનમાંથી ખાલી કરાતા હોવાની બાતમી ભેસ્તાન પોલીસને મળી હતી. તપાસ કરતા ખુલ્લી જગ્યા પરથી પોલીસને ત્રણસો કિલો ગૌમાંસ મળ્યું હતું. આ જગ્યાની બાજુમાં પતરાના શેડમાં પશુઓ બાંધેલા હતા. પોલીસે બાંધેલી ત્રણ ગાયો, બે ભેંસ અને ચાર નાના પાડાને મુક્ત કરાવી પાંજરાપોળ ખાતે મોકલી આપ્યા હતા. જ્યારે એક ટેમ્પો, કુહાડી, છરા, બે બાઇક અને મોપેડ સહિત ત્રણ પોઈન્ટ છ લાખનો સામાન કબજે કર્યો હતો. ભેસ્તાન પોલીસે ઝુબેર શેખ, રાજુ રાઠોડ, ઇમરાન કુરેશી, મુનાફ શેખ અને સમીર નૂરખાનની ધરપકડ કરી છે. જ્યારે નઈમ સલીમ કુરેશી ભાગી જતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
ના ગૌરક્ષકોને બાતમી મળેલી કે ભેસ્તાનના ઉન ખાડી વિસ્તારમાં ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે. ભેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી. મિત્રો, મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે, તેમ છતાં આ કસાઈઓ, ગાય કાપવાવાળા લોકો હજી પણ બેફામ છે. પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે. આ પાંચેયમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે. મિત્રો, ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ ઓપરેટિંગ બહાર આવી છે. જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા. એટલે ભેસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે. આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે. એમના ઉપર પહેલાં પણ અગાઉ કેસો થયેલા છે. આ તમામ કસાઈઓ વિરુદ્ધ પાસા સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ. એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે. આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે, ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે, તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે.
આરોપી ઝુબેર કતલખાનાની દેખરેખ અને મજૂરી કામ કરતા હોવાનું સામે આવ્યું છે. ઝુબેરે પોલીસને ખેતીવાડી કરતા હોવાની અને શેડમાં બાંધેલા પશુ તેમના હોવાનું કહી જીવિત પશુઓમાં એક ગાય ઝુબેરે ઇમરાન કુરેશી અને મુસ્તાક શેખને વેચી હોવાનું જણાવ્યું હતું. ઝુબેરના ખેતરની બાજુમાં બે મજૂરો નામે નઈમ સલીમ અને સમીર નુરખાન સાથે ગાય કાપતા હોવાનું ઉલ્લેખ્યું હતું. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.